જિલ્લા જળસ્ત્રાવ વિકાસ એકમ ડાંગ આહવા W D C two point zero કાચન ઘાટ પ્રોજેક્ટમાં એંસી લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર. પીઆઈએ દક્ષિણ ડાંગ વન વિભાગ આહવાની એજન્સી દ્વારા એંસી લાખના કામોને જોઈને ખરેખર ભ્રષ્ટાચાર તો આને કહેવાય. આ એજન્સીએ ગોલ્ડ મેડલ આપવું જોઈએ. આહવા તાલુકામાં આવેલ જિલ્લા જળસ્ત્રાવ વિકાસ એકમ ડાંગ આહવા W D C two point zero કાચન ઘાટ પ્રોજેક્ટમાં આશરે એંસી લાખ રૂપિયાના પ્રોજેક્ટના કામો પીઆઈએ દક્ષિણ ડાંગ વન વિભાગ આહવા નામની એજન્સીને આ પ્રોજેક્ટના કામો આપવામાં આવ્યા છે. જેમાં ગલી પ્લસ ચેકવોલ જેવા નાના મોટા કામોનો સમાવેશ થયેલ છે. જેમાં આંબળિયા, ચીચપાડા, જાખાના, ભાપખલ, રાનપાડા, ગલકુંડ, વાંકી, વનાર ગામોનો સમાવેશ થાય છે. આ ગામોમાં જે કામો થયેલ છે, જે કામોમાં તમે આજ સુધી ન જોયું હોય એવો ભ્રષ્ટાચાર કરવામાં આવેલ છે. જેમાં કોતરની માટી, પથ્થરની પાળ બાંધીને ઉપરથી પ્લાસ્ટર મારવામાં આવેલ છે. એવું લાગી રહ્યું છે કે આ કોન્ટ્રાક્ટર ફક્ત ઉપરથી પ્લાસ્ટર મારવા માટેની જ હોય તેવું લાગી રહ્યું છે. આટલા મોટા કામોમાં જાણે કે દેખરેખ માટે કોઈ જ ના હોય એવું ખરાબ કામ કરવામાં આવેલ છે. જે જગ્યા પર આ કામો થયેલ છે અને હાલમાં જે પ્રગતિમાં છે તેની વહીવટીતંત્ર દ્વારા જો ચકાસણી કરવામાં આવે તો એમાંથી પથ્થર જ નીકળશે, જે ખરેખર સરકારના પૈસા બગાડવામાં આવ્યા છે. સ્થાનિકોનું કહ્યું છે કે આ કામોમાંથી પાણી વહેતું અટકશે, ના તો જમીનનું ધોવાણ અટકશે. આમાં કોઈનું ભલું થવાનું નથી, પરંતુ આ કોન્ટ્રાક્ટર પોતાની મનમાની કરીને આ કામો પૂર્ણ કરવા માટે ઉતાવળ કરી રહ્યા છે. તો શું આ ભ્રષ્ટાચાર કરવા માટે જ લાખોનો પ્રોજેક્ટ આ એજન્સીને આપવામાં આવ્યો હતો? ખરેખર જો સ્થળ પર અધિકારીઓ પહોંચશે અને તેની ગુણવત્તા જોશે તો આંખ મીચીને આ એજન્સીને બ્લોક લિસ્ટ કરશે એવું અનુમાન છે. અને જો વહીવટીતંત્ર જો ટકાવારીમાં માનતા હોય તો આંખ મીચીને આ એજન્સી નોબલ પાસ કરીને આપી દેશે. પરંતુ એક જાગૃત નાગરિકે કહ્યું છે કે જો આ એજન્સી પર કાર્યવાહી ન કરવામાં આવે તો હું આ કામોની ગુણવત્તાની ચકાસણી કરવા માટે કોર્ટનો દરવાજો ખખડાવીશ. Bureau chief ડાંગ, Milan Dhule.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.